Welcome back to my channel. આજે આપણે બનાવશું રેસ્ટોરન્ટ સ્ટાઇલ એકદમ ટેસ્ટી સંભાર. સંભાર બનાવવા માટે આપણે અડધો કપ તુવેરની દાળ લેશું. અત્યારે આપણે 4થી 5 વ્યક્તિને સર્વ થઈ શકે તેટલો સંભાર બનાવશું. તુવેરની દાળને 2થી 3 વખત સરખી રીતે પાણીથી ધોઈ તેમાં 2થી 3 ગ્લાસ પાણી નાખી તેને કુકરમાં બાફવા મૂકી દેશું. ગેસની આંચ મીડિયમ રાખી કુકરમાં 4થી 5 વિસલ થાય ત્યાં સુધી તેને થવા દેશું. તો હવે દાળ બફાઈ ગઈ છે, તેને આપણે બ્લેન્ડરથી બ્લેન્ડ કરી લેશું. દાળ હવે ઝેરાઈ ગઈ છે. હવે આપણે સંભાર બનાવી લેશું. તેના માટે એક જાડા તળિયાવાળા વાસણમાં 4 ટેબલસ્પૂન તેલ નાખશું. ગેસની આંચ મીડિયમ રાખી તેમાં 2 ટીસ્પૂન રાઈ, 1 ટીસ્પૂન જીરું, 2 નંગ બાદિયા, 2 નંગ લવિંગ, 2 નંગ તમાલપત્ર, 2 નાના ટુકડા તજ અને 2 સૂકા લાલ મરચાં નાખી દેશું. રાઈ થઈ જાય એટલે તેમાં 1 ટીસ્પૂન હિંગ, હાફ ટેબલ સ્પૂન અડદની દાળ અને 10થી 12 નંગ મીઠા લીમડાના પાન ઉમેરી દેશું. પછી તેમાં આ રીતે લાંબી સ્લાઇસ કરી સમારેલી 2 મીડિયમ સાઇઝની ડુંગળી નાખી દેશું. ડુંગળીને 2થી 3 મિનિટ સતળાવા દેશું. અત્યારે આપણે સંભારમાં વધારે વેજીટેબલ્સનો ઉપયોગ નથી કરતા. જો તમારે વેજીટેબલ્સ ઉમેરવા હોય તો તેને તમે ડુંગળી ઉમેર્યા બાદ એડ કરી શકો. હવે ડુંગળી સતળાઈ ગયા બાદ તેમાં 2 સમારેલા લીલા મરચાં અને 1 ટેબલસ્પૂન છીણેલું આદું ઉમેરી દેશું. ત્યારબાદ તેમાં 3 નંગ ઝીણા સમારેલા ટમેટાં એડ કરી દેશું. બધું સરખી રીતે મિક્સ કરી લેશું. હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી 2થી 3 મિનિટ માટે ગેસની મીડિયમ ફ્લેમ પર ટમેટાને ચડવા દેશું. હવે તેમાં 1 ટીસ્પૂન હળદર અને હાફ ટેબલ સ્પૂન મરચું ઉમેરી દેશું. બધું સરખી રીતે મિક્સ કરી લઈએ. હવે તેમાં બાફેલી દાળ નાખી દેશું. સંભાર વધારે પાતળો ન થઈ જાય એ મુજબ જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરી દેશું. અત્યારે આપણે 1થી 1.5 ગ્લાસ પાણી ઉમેરશું. આમલીના 2 નાના ટુકડા ઉમેરી દેશું. કટકા કરેલ 2 સિંગ સરગવો એડ કરશું. અહીં સરગવો ઓપ્શનલ છે, જો તમારી પાસે અવેલેબલ ન હોય તો તે ન નાખો તો પણ ચાલે.
હવે તેમાં 2 ટેબલસ્પૂન ઘરનો બનાવેલો સંભાર મસાલો ઉમેરી દેશું. આ મસાલો તમે એકવાર બનાવી 6 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. આ મસાલો કઈ રીતે બનાવો તેના પર મેં અલગથી વિડીયો બનાવેલ છે, તેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો તે તમે ચેક કરી શકો છો. જો તમારી પાસે ઘરનો બનાવેલો મસાલો ન હોય તો તમે માર્કેટમાં તૈયાર મળતા સંભાર મસાલા પણ યુઝ કરી શકો. બધું મિક્સ કરી તેને ગેસની ધીમી આંચ પર 10થી 15 મિનિટ માટે ઉકળવા દેશું. હવે 15 મિનિટ પછી સંભાર ઉકળી ગયો છે. તેમાં 1 ટેબલસ્પૂન ધાણા જીરું ઉમેરી દેશું. તેને મિક્સ કરી લેશું. સંભાર હવે બની ગયો છે. ગેસની ફ્લેમ ઓફ કરી તેમાં સમારેલી કોથમીર ઉમેરી દેશું. તો રેસ્ટોરન્ટ સ્ટાઇલ એકદમ ટેસ્ટી સંભાર તૈયાર છે. તેને તમે ઈડલી, ઢોસા કે મેંદુવડા સાથે સર્વ કરી શકો. જો તમને આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.